સુરતના વરાછા વિસ્તારમાં રહેતા જાણીતા ઉદ્યોગપતિ કેરુ ખેનીના ફ્લેટમાં ત્રેવીસ જાન્યુઆરીની મોડી રાતે ચોરીની એક અજીબ ઘટના બની હતી સુરતના વરાછામાં જાણીતા ઉદ્યોગપતિ કેયુર ખેનીના ઘરમાં રાત્રે ચોરીની ઘટના બની બંગલામાં દરેક ખૂણામાં બેડરૂમ સુધી સીસીટીવી કેમેરા લાગેલા હોવાને કારણે ચોરને જિંદગી મુશ્કેલ બની ચોર પલંગ પર બેસીને આરામથી ચોરી કરતો દેખાવ જ્યારે બેડરૂમના સીસીટીવીમાં સમગ્ર ઘટનાના દ્રશ્ય કેદ થયા હતા ચોરી દરમિયાન ભગવાન કૃષ્ણનું ચિત્ર સીસીટીવી ફૂટેજ અને મોબાઈલ લોકેશન આધારે તપાસ કરી અને અગિયાર વાગ્યા સુધી માતો તારાપુર નજીક આરોપીને પકડી સોળ પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ રિકવર કર્યો હતો આરોપી વરાછા અને પીટલાદ પોલીસે ઝડપાડ્યો અને જેલની સળિયાઓ પાછળ ધકેલી દીધો હતો ટીવી રિપોર્ટ સુરત મારું નામ કેવું હિંમતભાઈ ખેની છે સવારના આઠ વાગ્યાના સુમારે અમે લોકો ને જાણ થઈ કે ઘરમાં ચોરીનો બનાવ બન્યો છે અને મારા મધરે તરત જ એમને ખ્યાલ આવ્યો કે આપણા મંદિરમાં બી કૃષ્ણ ભગવાનનો ફોટો ફાડી અને તસ્કરો બધું લઈ ગયા છે અમે મંદિરથી લઈને રૂમથી લઈને બધું ચેક કર્યું તો અમને જાણ થઈ તરત જ અમે વરાછા પોલીસ સ્ટેશનને ફોન કર્યો સો નંબર પર અને પોલીસની કાર્યવાહી તરત જ આવી ગઈ અને તમામ સ્ટાફ સાથે ગુજિયા સાહેબ અને પરમાર સાહેબ આવી ગયા એમને એ સમયે તમામ ઘરના અંદરના અને બહારના સીસીટીવી ફૂટેજ જે મેળવી અને એક જે જે ઘરની બધી વસ્તુઓનું નિરીક્ષણ બી ચાલુ કર્યું ત્યારે ખબર પડી કે ઘરમાં અમારા ફોન બી જતા રહ્યા છે મારા મધરનો અને અમારો એક જૂનો ફોન કે જે બે હજારના ચોવીસમાં બે હજાર ચોવીસના જુલાઈમાં એક અમારા સાથે બનાવ બન્યો હતો કે દ્વારકામાં અમારી ગાડીને અમે ખૂબ તણાઈ ગયા હતા એ સમયે એ ફોનના માધ્યમથી અમે બચેલા અને ની ટીમ અને ગુજરાત સરકારની ઝડપી કાર્યવાહીના હિસાબે અમે બચેલા તો એક યાદગીરી રૂપે એ ફોન સાચવી રાખેલો ક્યારેક ક્યારેક ચાર્જ કરીને રાખતા હતા એટલે એ ફોન જ્યારે એમણે એમના નાખ્યો એટલે અમે ખબર પડી કે એમનું ટ્રેકિંગ બી ચાલુ શરૂ કરી દીધેલું એ ટ્રેકિંગના માધ્યમથી ખબર પડી કે સાથે સાથે આ વ્યક્તિ સવારના મતલબ ચોરી કરી અઢી કલાક સુધીની ચોરી કરીને સવારના એક એસટી બસમાં બેસી અને સૌરાષ્ટ્ર તરફ રવાના થઈ ગયો તો હતો જોગ એવું બી થાય છે કે કદાચ એ એમની જે રૂટ છે સૌરાષ્ટ્ર તરફ ગયો એટલે પકડાઈ ગયો જો કોઈ ટ્રેનમાં બેસીને કોઈ બીજા રાજ્યમાં હોતે તો એ સ્પીડથી ન પકડાતે ગુજરાતમાં એ સૌરાષ્ટ્ર તરફ પહોંચતા પહેલાં જ કે ભગવાન દ્વારકાધીશ જેમનો એ ફોન જેમણે એમને બચાવ્યા હતા એ ફોન એ લઈ ગયો અને એ જ ટ્રેકિંગ કરીને અમને બતાવતો હતો અહીંયા પોલીસ ડિપાર્ટમેન્ટ કમ્પ્લીટલી એમને લાઈવ દેખાતું હતું કે આ વ્યક્તિ ક્યાં ક્યાં જઈ રહ્યો છે અને એમની હરેક ચેકપોસ્ટ રાહ જોઈ હતી અને છેલ્લે લગભગ ધોલેરા પહેલાં એમને તારાપુર અને વટાવણની આસપાસ એમને પકડી ઘરમાંથી નાનું મોટું પ્રચુરણ વસ્તુ મળી અને છોકરાઓની નાની મોટી જ્વેલરી થોડું ઘણું સેવિંગ્સ એમની પીગી બેંક અમારી ઘડિયાળ આ બધું મળીને એ બધી રકમ ચૌદ એક લાખ આસપાસની ગયેલી છે જે બધી જ વસ્તુ હેમખેમ નખ્યું બી એ લઈ ગયો તો એ બધી જ વસ્તુ અમને કાલે જયારે પકડાઈ ગયો અને વિડીયો કોલના માધ્યમથી અમે જયારે નિરીક્ષણ કરાયું સાહેબ ત્યાંના પોલીસ સ્ટેશનથી સુરત પોલીસ સ્ટેશન સુધી તો એક એક વસ્તુ અમને મળી ગઈ છે પાછી અને અમે એમનો ખૂબ ખૂબ આભાર મારીએ છીએ અમે ગુજરાત સરકાર ગુજરાત પોલીસ સુરત પોલીસ વરાછા પોલીસ ઇવન તારાપુર પોલીસ તમામ ડિપાર્ટમેન્ટ કે જેમણે આ એક મિશન અમારા નજર સામે એક ફિલ્મી સ્ટાઇલમાં મિશન હતું અમારા જીવ બી ઉપર હતા કે આ સાથે જયારે કૃષ્ણ ભગવાનનો ફોટો ફાટેલો હતો ને ત્યારે અમને ચોરી બીજા બી કોઈ આશંકા કે આ વ્યક્તિ આવ્યો હોઈ શકે અને એક નસદનસીબે કે અમારા દરવાજા અમે લોક કરીને સૂચ છે અને એના લીધે એ અંદર પ્રવેશી ન શક્યો પણ જ્યાં જ્યાં ખુલ્લું હતું ત્યાં એમને બધું જ નિરીક્ષણ કરી અને બધી વસ્તુઓ મેળવી લીધેલી